તારીખ 10/10/2025ના રોજ ટ્રુબડીના નોડલ ઓફિસર છે પ્રેમ દયારામ શર્માજીએ એવો એક લેખિત અરજી આપેલી કે સાપર વેરાવળ પોલીસ સ્ટેશનની હદમાં કાંગશિયાળી ગામ આવેલું છે, ત્યાં કરી અને ગ્લોબલ કરીને છે, ત્યાં સિરેમિકમાં નકલી બનાવટનું દવાનું થાય છે. એ અનુસંધાને અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ, રાજકોટ ગ્રામ્યના એસપી શ્રી વિજયસિંહ ગુર્જર સાહેબ તેમજ એસઓજી પીઆઈ પારઘીની સૂચનાથી એસઓજી સ્ટાફ અને પીએસઆઈને એવું વોચમાં હતા. દરમિયાન તેમને હકીકત મળેલી કે સાપર વેરાવળ પોલીસ સ્ટેશન ના કાંગશિયાળી ગામના સીમ વિસ્તારમાં ગ્લોબલ સિરેમિક જે આવેલું છે, ત્યાં તેઓએ પંચો સાથે રેડ કરતા તેમાં બનાવટી જુદી જુદી કંપનીઓના બધા પાઉચ તથા દવાઓ ડુપ્લિકેટ મળી આવેલી અને ત્યાં એક ઈસમ દર્શનભાઈ.